હવે મિત્રો, આજના વિડીયોની અંદર ખાસ કરીને માહિતી આલવાની છે. ઘણા ટાઈમથી આપણે હવામાનને લગતા વિડીયો નથી બનાવ્યા. ચેનલનું નામ છે હવામાનને લગતી માહિતી weather news Gujarati અને આનો ટોપિક છે સમાચાર અને રાજકારણ. આપણે પણ આમાં આપણે બ્રેકિંગ ન્યૂઝ અને અમુક જે સમાચાર ઉપયોગી લાગે એવા સમાચારને લગતા પણ વિડીયો મૂકીએ છીએ, જેમાં ગુજરાતી એસટીને લગતા વિડીયો મૂકીએ, હવામાનને લગતા વિડીયો મૂકીએ, પવનની સ્પીડ છે, હવે આવનારા દિવસમાં હવામાન કેવું રહેશે, આવા વિડીયો મૂકતા રહીએ છીએ. આપણે ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ, ચેનલને સબસ્ક્રાઈબ કરી લઈએ. પણ બે દિવસથી આપણે હવામાનને લગતા કોઈ જ વિડીયો નથી મૂક્યા. આજે હવામાનને લગતો સ્પેશિયલ વિડીયો મૂકીએ છીએ મિત્રો, એટલે વિડીયો છે ને તે સંપૂર્ણપણે સૌથી પહેલાં તો વિડીયો જોવાનો રહેશે અને વિડીયોને લાઇક આપવાની રહેશે. વિડીયો શેર કરજો તમારા દરેક ગ્રુપની અંદર, જેથી કરીને આજનો જે હવામાનને આ લગતો વિડીયો છે એ તમામ લોકોને માહિતી મળી શકે. તો વાત કરીએ મિત્રો ઠંડીને લઈને, તો જે ઘણા ટાઈમથી આપણને હવે ઠંડીનો જે અહેસાસ છે ઓછો થતો હોય એવું લાગી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક રાત્રે પણ પંખા ચાલુ કરવા પડે, રાત્રે ગરમીનો અહેસાસ થતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મોટા ભાગના શહેરોના શહેરી વિસ્તારોની અંદર અત્યારે હાલ રાત્રિના સમયે પંખા ચાલુ કરવા પડે એવો માહોલ જોવા મળી રહ્યો છે. અને જ્યાં આગળ ભઠ્ઠીવાળા વિસ્તાર છે, જ્યાં ગરમ વિસ્તાર છે અમુક, ત્યાં આગળ તો એસીની પણ જરૂરિયાત પડે તેવા પણ અત્યારે હાલ સંજોગો થઈ રહ્યા છે મિત્રો. એટલે હવે એમ કહીએ ને કે જે આપણે આજે તેર તારીખ થઈ ગઈ મિત્રો, આવનારી પંદર તારીખ સુધીમાં કોઈ પણ એરિયાની અંદર તાપમાન છે પાંત્રીસ ડિગ્રીથી ઉપર જાય તેવી કોઈ શક્યતાઓ નથી. તાપમાન છે ચોત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, બત્રીસ, આ રીતનું તાપમાન સ્ટેબલ તાપમાન, એટલે કે એક લેવલનું તાપમાન અને થોડુંક એકાદ બે ડિગ્રી અપડાઉન તાપમાન રહેવાનું છે. પણ હા, હજી એટલું ચોક્કસથી છે કે જે રાત્રિનું તાપમાન છે મિત્રો, એમાં હજી સુધી કોઈ પણ પ્રકારનો વધારે પડતો આમાં બદલાવ થાય તેવી કોઈ પણ પ્રકારની હાલ હજી શક્યતા નથી. રાત્રિનું જે તાપમાન છે એમાં હજી પણ ઠંડીની જે શક્યતાઓ રહેલી છે તે ઠંડીની શક્યતાઓ હજી રહેવાની છે મિત્રો. એટલે રાત્રિનું જે તાપમાન છે ને એ તાપમાનમાં હજી સુધી કોઈ પ્રકારનો બદલાવ નહીં થાય. રાત્રિનું તાપમાનમાં હજી ઠંડી જે હજી શક્યતાઓ જોવા મળે, ઠંડીની અસર જોવા મળે છે. ઠંડીની અસર હજી પંદર તારીખ સુધી કન્ટિન્યુ જ રહેશે. પંદર તારીખથી પછી જે પણ બી માહિતી હશે એ આપણે આપીશું. પવનની ઝડપની વાત કરી લઈએ. હવે ત્રણ પ્રકારની વાત કરવાની છે, કીધું ને વિડીયોમાં, પવન, ઠંડી, ઝાકળ, ત્રણ પ્રકારની વાત કરવાની એ વિડીયોની અંદર. પહેલા જ આપણે કહી દીધું. પવનની વાત કરી લઈએ. શિયાળાની અંદર ઉત્તર ઉત્તરના પવન હોય એટલે ઠંડીનું પ્રમાણ વધારે હોય. જેમ જેમ ઉનાળો ચાલુ થાય, એટલે કે પંદર તારીખ પછી જેમ જેમ સૂર્ય મકર રાશિની અંદર પ્રવેશે તેમ તેમ આ પવનની જે દિશા છે તે મિત્રો ધીરે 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 કરી બદલાતી જાય. પવનની દિશા જેમ જેમ બદલાતી જશે તેમ તેમ આ જે પવનની દિશા બદલાશે તેમ તેમ ગરમીનું વાતાવરણ શરૂ થાય. અને સૌથી વધારે આપણે ઠંડી કરતાં ગરમી વધારે પડે છે આપણે ભારતમાં. તો ઠંડીનો કેટલા મહિના, ત્રણ મહિના કે ચાર મહિના વધીને કાઢવાના હોય, બાકીના તો મહિના ગરમીમાં જ કાઢવાના હોય છે. આપણે મુદ્દા ઉપર આવી જઈએ ફરીથી, એ વિશેષ વીડિયો આપણે લાઈવ કરીને એ પછી ચર્ચા કરશું. વિડીયોમાં આપણે આગળ વધીએ તો <clears throat> વાત કરતા હતા ને ગરમીને લઈને, તો ગરમીમાં આપણે વધારે દિવસો કાઢવાના હોય છે. હવે ઝાકળ વર્ષાને લઈને વાત કરીએ. ઠંડીનો રાઉન્ડ પૂરો થઈ ગયો પછી હવે ઝાકળ વર્ષાની શરૂઆત થશે. હા, ઝાકળ વર્ષા અત્યારે હાલ ક્યાં ક્યાં જોવા મળશે ને એના વિશેની તમને માહિતી આપવાની આમ તો કોઈ ખેડૂત ભાઈઓની જરૂર નથી, તેમ છતાં થોડીક નાની માહિતી આપી દઈએ, કારણ કે બધાને ખબર જ છે ઝાકળ વર્ષા ક્યાં જોવા મળવાની છે એ, બરાબર છે. એટલે ઠંડીમાં ઝાકળ વર્ષામાં બહુ કોઈ ખાસ એટલી બધી માહિતી નથી આલવાની. પવનની સ્પીડની વાત છે, પવનની ઝડપમાં કોઈ વધારો ઘટાડો થાય એમ નથી, પવનની ઝડપ એકદમ સ્ટેબલ રહેવાની છે. હમણાં આ પવન જે છે દિશા બદલાવાની છે. પંદર તારીખથી પૂર્વ પશ્ચિમના પવન થશે હવે, અને પૂર્વ પશ્ચિમના પવન થયા પછી આ તાપમાન છે ધીરે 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 કરીને ચાલીસ ડિગ્રી સુધી આ મહિનાની અંદર તાપમાન ચાલીસ ડિગ્રી સુધી રહેવાનું છે. એટલે આનાથી વધારે હજી આ મહિનાની અંદર તાપમાન નહીં જાય, પણ આ વખતનો ઉનાળાનો રેકોર્ડ બ્રેક જે તાપમાન છે ને મિત્રો, એ છે અડતાલીસથી ઓગણપચાસ ડિગ્રી, આનાથી આસપાસ તાપમાન રહેશે, એનાથી ઉપર નથી જવાનું. પણ અડતાલીસ ઓગણપચાસ ડિગ્રી એટલે મિત્રો ઘણું બધું તાપમાન કહેવાય, બહુ હેવી તાપમાન કહી શકાય આમ તો. આપણે અત્યારે આ વિડીયોની અંદર છે ને અત્યારે હાલ પૂરતું આટલું જ, પછી વિશેષ માહિતી આપણે આગળના નેક્સ્ટ વિડીયોની અંદર આપીશું.